લે ભલા મારો રોમાઈ અને વધાવો હાલતો હોય તો ચિંતા ના કરતો ભલા. દીકરાના હગા હું ના કરવા દઉં, હું ગાડી કહું હું કહું છું આવું મારા મેલડીના ભગવાન કીધી નાગજીભાઈ. પણ સુધર્યું આ જોગણીનું કરજો, બીજાને કરવું હોય કરે ને મબત કઈ નહીં, પણ હું કહું એમ જોગણીનું કરજો એટલે તારે પેઢી વખો તારો મટી જાય. અન જેટલું કરાવી ના આવું એટલે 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 લીટે હેડી જજો તો તારી પેઢી વખો નહીં આવે. અને જેટલા જેટલા નહીં માને અન આ જોગણી જઈને કરશે તો આ બધા હેડે આવશે.
આ બધા આઈડિયા આવશે.
ભાઈ હું કહું છું
અવાડે આવશે તરસે આવશે.
હા, આપણે ચાર કરવું ઈ તો હવે.
ઠીક ને લાગતી અવાડે આવશે તરસે.
લ્યો તેરસ નો આવું એવું વેણ આલું ભાઈ, કે આ તેરસ ની જવું નાખજી એવો વધાવો આલું હજી વ્યાજ છે ને તેરસ નો
કરવા બધું
હવ હવ
લાખ રૂપિયા થાય.
લાખ ની મારી દુઃખ મટાય.
દુઃખ મજાન કેટલાય ગોયા.
લે મારી તેરસ ના જઈને જોગણી તું આટલું કરાવું એવો વધાવો આલજે ભાઈ.
મારો માતા પૈસા અલગ લે ભૂપા
હા
માતા તો લે
અમાર મજા આવે મારે તો. હે લે મમતા બા.
હા
છોકરો આપણો છે ને મારી લુદરીયો છે.
હા
લે બોન તેરસ ની આવું હું અને હું માતા કહું એટલું જોગણીનું હવા શેરિયું તારા ઘરે લાવું છું. નક્કી કાં જોગણીનો દીવો તારા ઘરે કરાવું છું નાગજી, અને તારા ઘરે હું મજા રહેશે ને એકણે આપણે જોગણી કેમ કરી દઈશું ભાઈ.
બરાબર.
મોહમ્મદ ઇટાલિયા રેડી ને? પણ જા તારે મારા દેવના ભગવાન કેતા છે આ જોગણીના નામનો દીવો કરો નાગજી, જોગણી તારે વધાવો આવતી હોય એમ કેવું છે ભાઈ.
વેણ છે ને
આ જોગણીના નામનો દીવો કરો ને આવું પ્રમાણ હજી હું જોગણી આલતી હોય તો વધાવો જ આલવો છે એમ કેવું છે.
બે વેણ છે મારે.
બે વેણ છે ને લે લે. પણ વળી તાર કાકો એમ કહે છે કે ભાઈ આ તો ખોટું છે નહીં ચાલે.
ચા લાવો તાર કેમ
ના એટલે કેમ ચાલે? પકડો હાથ માડો બે.
વેણ
નાગજી હવે જ્યાં કે વધાવો હજી જોગણીના ભગવાન આલે
કાકા તીરી બાતા.
કે મેં એને ઢુલારી આવડે કીધેલો
ભાઈ
દર્શન તો મને જગમાં ખૂબ આલે.
છે ને. લ્યો આ જોગણીના નામનો દીવો કરો.
ના.
આ લુદરિયું એ ગોગાની મોહબ્બત ઇટાલિયા તે બોલ હાલ રહેવાનું સાપરું છે, પણ આ મારા જોગણીના નામનો તું દીવો કરે. હું કઉ છું સો મહિના થાતા થાતા તારા ઘરે વેળા ના વાળી દઉં મારું નામ મેલડી ના કેવરાય.
છે શરમમાં આવડો દેખાતો
મોહબ્બત આવું મારા દેવના ભગવાન કી છે ભાઈ. હું કઉ છું નાગજી હાલ રહેવાનું સાપરું છે પણ સો મહિના થાય આ જોગણીના નામનો દીવો કરે ને સો મહિના થાય ને તારા ઘરની વેળા ના બનાવી દઉં મારું નામ મેલડી નો કેવરાય.
મામા
હું કઉ છું લુદરિયું આવું મારા દેવના ભગવાન કી છે ભાઈ. એટલે મજા રહે તેરસ નો આવી અને તેરસ ની હું માતા કું એમ કરજો એટલે તારા ઘરે વખો બોન મટી જશે. આવું મારા દેવના ભગવાન કી છે ભાઈ.
એમાં તો તેરસ ના આયા પછી કરવાનું.
હું આવીશ ભલા.
એ તો આવીને બધું કરાવશે.
તમારે ના કહેવાનું, તમારા ઘરે તેરસ ના આવશે એમ
તમારે કોઈ કરવું નહીં તો આવશે તો માતા
તો માતાને પૂછવાનું.
તો મબદકા ઘરે આવશે ને એકલા થોડા ભોગવો આવશે.
ફોન કરીને યાદ કરાવજે તેરસ નું બારસ નું, નકે
બારસ નું યાદ કરાવીશ.
બારસ નો ફોન કરવાનો છે એટલે તેરસ ઉગતો
ભારતની હોદનો ફોન કરવાનો.
નક્કી નહીં ભાઈ.
દાડો તેરસ થાય ને, તેરસ ને તમારે હશે કીધું નહીં
ભાઈ
બારસ નું યાદ કરાવી.
બારસ.
લે નાગજી, આવ મારા મેલડીના ભગવાન બોલતા હોય, હું તમારી માતા ધૂણતી હોઉં.
મામા.
મારા દેવના ભગવાન આવીને મેલડીના રામ આવીને નાગજી વેણ આવશે ભાઈ, તો કોઈ ચિંતા ન કરતા નાગજી. હું કઉ છું, આવું મારા દેવના ભગવાન બેઠા છે ને હું મેલડી બેઠી છું. ભલા જો તોય તમારી વેળા નહીં લૂંટાવા આલું. આવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે ભાઈ. લે બાબુ, વખો મટી જશે.
હલો, ક્યાં હતો?
હું માતા એવું બોલી નાગજી કે ભાઈનો મારો કોઈ પરિચય નહીં, ભાઈનું ઘર ભાળ્યું નહીં, પણ જેવી ભાઈના ઘરે જવું નાગજી અને આટો મારીને ભલા વળી છું, મારા દેવના રામ બોલતા હશે અને આવી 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 વાતો ભાળીને આવી જઈશું, વેણ મારો ભગવાન હાલશે ને નહીં હાલે ભાઈ.
હલો, ગામમાં હતો? ગામમાં હતો? ગામમાં હતો લે દુકાનમાં.
લે હજી મારો રામ આવી અને વેણ બીજું પૂરું કરશે ભાઈ. લે આ ત્રીજું વેણ મારો રામ પૂરું કરશે કે આવું આવું ભાળીને આવી છું ભલા, આવું મારા દેવના ભગવાન કે છે ભાઈ. લે નાગજી, આ ભૂમિમાં ઢળું એટલે એની જોની ભૂમિ પડી ભલા વાત કરતી વાળું મેં ભાળી નહીં ભલા. હે ભાઈ, મેં તો કોઈ જોની તારી ભૂમિ ભાળી નહીં, તારો મારો કોઈ પરિચય નહીં ને નાગજી.
હોય. ના ના, નહીં ભાઈ, આપણો પહેલી વાર પરિચય થયો.
પણ દેહમાં અત્યારે હું ખડોહરના રાવળાની માતા બોલતી છું, તારો વખો મટાડી દેતી છું, તો એવો દાખલો નાગજી ના આલું? હે ભાઈ, ઓબે દીદાલિયા.
હાચું માની.
પણ સભાવાળો જાતા જમણા હાથે ભલા ભાઈ તારી ભૂમિમાં જવું, પણ આ જમણા હાથ વાળી આ ટેકરો ઊંચી ભાગ ખરો ને ભાઈ?
હોય.
બોલજે. હે
એટલે ગામમાં કે
હાચું.
ગામની વાત
તમારે પૂછ્યું ઘણી સરકારમાં છે
જૂની સરકાર એટલે ઓરડો છે સરખો?
ઓયડો હરખો રહી ગઈ, આ જાતર ધામ ઢાળ વાળી સભા વાળું
ધારવા જમી છે જમણા હાથમાં છે ને?
ગામમાં તમારે શું એક ઓરડો છે સરકાર?
ના ના, આ
હા, ના, આપડે ગામમાં ગામ અમે તો ખેતરમાં વર્ષોથી રહ્યા
તમે ગામમાં તો ખેતરમાં રહો છો
હાલ તો વર્ષોથી ક્ષેત્રમાં છે, એ તાચાઈ નહીં હોય હાલે હમણાં હમણાં
છે.
અને સરકાર અહીંયા જૂની ખરી કે અમારે મારા કાકા અમે ત્રણ ભાઈ હતા ને, ત્રણ વખત એક જ
તની વાત
ટેકરા જેવી જમીન
ઓરડો આવ્યો.
કરું છું.
ખરી, ટેકરા જેવી
એક એ મોરે ખરી અને બીજાની ખરી,
હા, એ વાત ચાલે.
ઓળો જાતા જમણા હાથમાં છે ટેકરા જેવી
એ માતાએ કીધું ને જમણા હાથમાં.
હા હા,
અને બીજાની ખરી. અમારે અમારે ઓરડા મોરે ખરી.
ભાઈ.
હા, એમ.
તમારું ક્યાં છે? બીજું ક્યાં છે?
બીજાનો હુકમ તો હું
તમારું તો હે.
લે નાગજી, મારું કીધેલું કોઈ દાડો મારો ભગવાન ખોટું નહીં પડવા હાલે.
મારી
અને સભાવાળો આ બત્રીસે નાગજી ખોટું થાય એના દાડે મારું ધૂણવાનું બંધ કરી દેવાનું છે. ભાઈ બાબુ, એવું ધૂણવું નહીં સભાવાળું, હું કઉ છું.
હોય તમારી ત્યારે સાચી વાત આવી ગઈ.
પણ સભાવાળું આવું મારા દેવના ભગવાન ભાળી જાય છે. મોહબ્બત ઇટાલિયા, હું અત્યારે તમારા પાવળિયાની માતા ધૂણતી છું અને કોઈ દાડો રંગ થઈ નહીં ધૂણી, રાખ ધૂણું નાખજી, હું તમારી માતા ના કેવડું સભાવાળું
સાચો
હાજુ.
ભાઈ. પણ જા અત્યારે ઘણું નહીં કેતી, હવે વખો મટી જાહે મટી જાહે મટી જાશે એવો મારો ભગવાન વધાવો જ કરશે ને નહીં કરે ભાઈ.
છે.
લ્યો બીજાને પૂછવાનું બોલો હવે.
બીજા કેમ પૂછવાનું કોઈ?
કોઈ પૂછવાનું છે કોઈને?
બીજાને કોઈ બાધા વાળું
તમારે એમને હવે રજા લે.
નહીં.
માતાજી સુખી રાખે.
તમારે રજા.
હે
પાંચ રવિવાર ભરવાન, પાંચ રવિવાર વખત તારો મટી જાય.
લે.